દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શહેરના મીઠાઈ વિક્રેતાઓને ત્યાં ફૂડ સેફ્ટીની ચકાસણી માટે દરોડા પાડ્યા છે. ભેળસેળયુક્ત અથવા હલકી ગુણવત્તાવાળી મીઠાઈઓનું વેચાણ ન થાય તે હેતુથી આરોગ્ય વિભાગની ટીમે એકસાથે દસ જેટલી જગ્યાઓ પર સઘન તપાસ કરી હતી.
આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ મીઠાઈ વિક્રેતાઓની દુકાનો પર રેડ કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન ટીમ દ્વારા કાજુ કતરી, લાડુ, પેંડા અને અન્ય વિવિધ પ્રકારની મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તહેવારો દરમિયાન મીઠાઈની માંગ વધી જતી હોય છે, ત્યારે નફાખોરી માટે વેપારીઓ ભેળસેળ કરતા હોવાની ફરિયાદોને પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે. આરોગ્ય વિભાગના અધિકારી ભાવેશ બ્રહ્મભટ્ટે આ અંગે માહિતી મળતા જણાવ્યું હતું કે દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને જાહેર આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે દસ મીઠાઈ વિક્રેતાઓને ત્યાંથી મીઠાઈઓના સેમ્પલો લેવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા લેવાયેલા તમામ સેમ્પલોને તાત્કાલિક ધોરણે મનપાની લેબ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. અધિકારી ભાવેશ બ્રહ્મભટ્ટના જણાવ્યા અનુસાર આ સેમ્પલનો રિપોર્ટ આગામી ત્રણ દિવસમાં આવી જશે. લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ સેમ્પલમાં કોઈ ભેળસેળ કે ફૂડ સેફ્ટીના ધારાધોરણોનું ઉલ્લંઘન જણાશે તો સંબંધિત મીઠાઈ વિક્રેતાઓ સામે Food Safety and Standards Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એન્ડ સ્નેક્સના મેનેજર ચંપકભાઈ રાવલ બોલું છું. દીપાવલીનો તહેવાર આવી રહ્યો છે. બધા જ કસ્ટમર અને જાહેર જનતાને અપીલ કરું છું કે ઉચ્ચ ક્વોલિટીની ગુણવત્તાવાળી સ્વીટ અમે પૂરી પાડીએ છીએ. ઉચ્ચ કક્ષાનું ડ્રાયફ્રૂટ, ઉચ્ચ કક્ષાનું ઘી, ઉચ્ચ કક્ષાનું તેલ અને દરેક ગુણવત્તાવાળી આઇટમ અમે યુઝ કરીએ છીએ પ્રોડક્શનમાં. તો જાહેર જનતાને અપીલ કરું છું કે કોઈ પણ જગ્યાએથી, સ્થળેથી તમે ખરીદી કરો, મીઠાઈ હોય, સ્નેક્સ હોય કે કંઈ પણ વસ્તુ હોય, ફરસાણ હોય, તો તમે ગુણવત્તાને ચોક્કસ ધ્યાન રાખી અને સારી સંસ્થામાંથી ખરીદી કરશો, કારણ કે દીપાવલીના તહેવાર ટાઈમમાં અમુક જગ્યાએ ભેળસેળયુક્ત પદાર્થો પણ વાપરવામાં આવે છે. અને સુરત મહાનગરપાલિકા તરફથી જે સેમ્પલ વગેરે લઈ જાય છે, એ સેમ્પલ મુજબ અને એફએસએસઆઈના નિયમ મુજબ વપરાતી વસ્તુ હોય એ ધ્યાનમાં રાખી અને તમે ખરીદી કરવા મહેરબાની કરો.
હાલ દિવાળીનો તહેવાર નજીક હોય, સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસરશ્રીની સીધી સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સુરતના વિવિધ ઝોનોમાં અગિયાર જેટલી ટીમો બનાવીને મીઠાઈનું ઉત્પાદન તેમજ વેચાણ કરતી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાં નમૂના લેવાની કામગીરી હાલ ચાલી રહેલ છે.
સાહેબ, કઈ પ્રકારે ચેકિંગ હાલ મહાનગરપાલિકા દ્વારા કરાઈ રહ્યું છે?
હાલ જે પણ સંસ્થાઓ મીઠાઈનું ઉત્પાદન કરે છે તેમાં અલગ અલગ મીઠાઈઓનું નમૂના લઈ અને ચકાસણી કરી તે નમૂનાઓને પૃથ્થકરણ સારું લેબોરેટરી મોકલવામાં આવશે.
સાહેબ, ઘણી વાર એવું થતું હોય છે કે નાની સંસ્થામાં ચેકિંગ થતું છે, મોટી સંસ્થાઓમાં નથી થતું, એવું વાત સામે આવતી હોય છે, તો કઈ પ્રકારે તમે આજે?
ના, એને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકાના અમારી ટીમો ફૂડ વિભાગની છે, એ કૈલાસ સ્વીટ છે, મક્ખન ભોગ, શિવશક્તિ સ્વીટ્સ જેવી નામી દુકાનોમાંથી પણ નમૂનાઓ લેવાની કાર્યવાહી હાલ ચાલી રહેલ છે.
સાહેબ, નમૂના લીધા બાદ હવે કઈ પ્રકારે કોઈ ક્ષતિ આવશે તો કઈ પ્રકારે કાર્યવાહી કરાશે?
જો આ નમૂનાઓમાં કોઈ ક્ષતિ જણાશે તો કસૂરવારો સામે ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ હેઠળ પગલાં લેવામાં આવશે.
સાહેબ, કેટલા દિવસમાં રિપોર્ટ આવી જશે?
રિપોર્ટ બને એટલો જલ્દી આપવાની કોશિશ કરવામાં આવશે, કારણ કે તહેવાર નજીક હોય.
Bureau report, L K Star News, Surat.